જય રોમભાઈ.
કાલ તો તમે બધું રાહતાર બોલી નાખ્યું ખેતરમાં, પણ આજ તો તમારી દવા થઈ ગઈ. કોનથી લાયો ફાયરમેન કહેવાની ફાયરમેન. મારે શાંતિથી શાંતિ જો ભૂંડડા નહીં આવી, આજુબાજુના ઘરવાળા કોઈ ઊંઘી નહીં, આડોશે પાડોશે જાગી રહે એટલે મારા ખેતરની વર રહે. કોનથી તો હે શાંતિથી ઊંઘ આડશે ખેતરમાં. આ મારું શું કેવું બોલે છે આ તો. હલો યા જબ્બર છે જબ્બર. Hood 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 hood. અમે તો જા બોલશે બોલશે. અમે તો જા બોલશે મજા પડી ગઈ મજા. અમે તો જા બોલશે બોલશે. જબ્બર બોલે છે જબ્બર. અને પાછું અમારે પેલું પોલીસ પોલીસ આવે કેવું બોલે છે. મારા તો સંસ્થાથી હું હવે શાંતિથી આરામ કરવા મારે રોજ વખો હતો. આ તો કોંતીની ગોમમાં વાતો થાય, આખું ગોમ આપણું આપણા ખેતર આખું ગોમ ટોળે ચડશે કે આ શું છે કોંતીના ખેતરમાં શું છે આ બધું કે તે અંદર થઈ ગયા. ઓમ કૃપા થઈ છે કૃપા આપણે તો આની વસ્તી જોવા ચડશે એટલે. હા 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 કોંતી તારું તો જેટલું નોમ થાય તેટલું નોમ થાય. ગામમાં કોઈને આવું છે નહીં આપણે લાવ્યું. કોંતી લાવ કોંતી. એ ઠેકણો કા ઠેકણો કા ઠેકણો કા વાઈન બીવડાવો વાઈન બીવડાવો. ચડે છો
ક્યાં જાઉં છું ખેતરમાંથી?
ઘેર થાય હું વાળી ખેતરમાં જાઉં છું.
ખેતરમાં કાઢું કે નહીં?
આ ગાતું તો ખરા.
હાનું હે જાતાનું.
એ આયું આયું આયું. અરે વાવરા કોઈ નહીં
કૂતરું નતું ને?
હાર્યું હતું.
ના કોંતી બાના મીઠાઈ જાય છે, મન તો નદીની તકલીફ છે પાછી.
હૃદયની તકલીફ. આ તો હું તમારે ચેક કરતો હતો કે બીવો છો તમે.
ના કોંતી બીવાઈ ગયો હું તો છું.
ખાધા પડી ગયો થાક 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 આટલું બધું.
ના કોંતી હું તો ચો બીવાનું કીધું, મારે કઈ ગયું કીધું મન તો.
પણ કશું નતું શું કઈ આ તો હું હતો.
ના હું કીધું કૂતરું છે, કૂતરું આવું જ ભરે છે.
કૂતરું તો આવું જ ભાઈ તાન.
ફેન બોલાવજે.
હા પડી ગયો. પણ હવે તો ખબર છે ગાડી બોલે છે કુદસ તમે.
કોંતી આવું તો શું આ ના મન તો જોવા દે.
હા હજી આ તો ઓછું છે, આમાં તો જેટલું બધું આવે છે. જો હું તમે સંભળાવો, તમારું નામ લે પાવ હું બોલું ને એવું એવું બોલશે. ઠેકડા બા ઠેકડા બા ઠેકડા બા.
ઠેકડાબા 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 ઠેકડાબા.
આ તો મસ્ત છે.
તો તમે કોક બોલો તો તમારે નામ તો તમે બોલો.
કોણથી કોનો? કોણથી કોનો? કોણથી કોનો?
આવું જો કહો છો તમે.
કોણથી કોનો? કોણથી કોનો? આ તો તારું નામ ને.
આવું જો કહો છો તમે.
કોણથી કોનો? કોણથી કોણ?
આપણે જે બોલ્યા એ બધું આવ્યું.
બધું બધું આવી ગયું આ તો.
આ લાયા ભૂંડળાની દવા કરવા.
હાનું છે, ભૂલી જાય કે નહીં આવી આડુસ પાડુસ માં કોઈ ઊંઘશે જ નહીં આ તો.
ભૂંડળા કર રોજડા કર કોઈ
કશું નહીં.
રાતના સોર બોર આવતા ને એ ના આવી. આજુબાજુ ઘર છે ને, ચોરી બોરી કરવા હતા ને તો કોકને લાગે કોક જાગી રહ્યું છે.
સાચી વાત છે.
આ તો લાયા જેવું છે.
અને આમાં બીજું શું આવે?
આમાં બીજું આમાં મેમરી ભરાવાની આવે. આ ભરાઈ લીધી. તમે નહીં બતાવી અને પાછું તમે લાબાન કહેતા તમારા કોમ નહીં આવું લાબાના.
આજી. કેટલા રૂપિયાનું આવે? મને કેમ હું ના આવતો?
આર્યો 2500 નું.
હા. અરે હા, 2500 રૂપિયા. આટલું તો અટાનું આવી જાય.
ખર્ચવા પડી તાણી તો કોનથી છે ચમચમ છે.
વાત તો સાચી છે. આમ તો તું અમી છી એટલે.
હારું વડો છો તમે.
હું હવે ક્યાં જાઉં?
આહા, મારું ઓડસ્યું, મારી માની શોગન હવારની એવી ભૂખ લાગી છે, પણ આ ડોશીને ખબર પડતી નહીં કે રોધ્યા વગર નાહીજી. હવે આવે એના ઘડી પછી વાત છે. આ તો ધોકો લેવો છે. ઓવે.
અલા જેઠાલાલ,
ઓહો હો, આવો સોમભાઈ.
અલા ભલા મોણી, ભલા પૈસા આલો કે યાર?
આલશે યાર ભલા મોણા.
પણ ચારના તમે તો આલો છો.
એટલે કોઈ નહીં, ગોમ છોડીને જતા રહે. તમે જે વાત કરો છો યાર.
બોસ વાયદા કર્યા તમે તો પણ.
વાયદા કર્યા સાચી વાત છે, પણ હમણાં સમજણ થોડું કાઠું છે.
કાઠું તો અમારે છે ને, તાર કાઠું તેમાં તમે ઉઘરાણી કરે છો.
40 રૂપિયા કિલો લોખંડ બંગાળ ડુંગળી બટાકા.
ઓહો હો, ભંગાર વાળો આવ્યો લાગે છે. એ ડોલ ફૂટેલી પડી છે.
ચલો ચલો, ભંગાર ગાડી કરો ઘરમાંથી ભંગાર ગાડી.
ઓહો હો હો હો, અલા આ તો કોણથી કોણો છે? લે હમણે મેલ્યો, હમણે ભોડામાં હોય હમણે.
શું થયું? શું છે?
આ તો શું ભંગાર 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 કરીને આવે છે?
એ એટલે વાગે લ્યા.
આ ડુંગળી બટાકા છે.
ખબર નહીં પડતી તું આવી તો માણસોને ભડકાવી છે.
ભડકા ઓલે તો લાવ્યો છું. આ ભૂંડળા ભડકા લાવ્યો પણ તમે ભડક્યા બે જણા.
આ ડુંગળી બટાકા વેચવા વાળો આવ્યો.
તે ડુંગળી બટાકા વાળા દેખાય તો રેકોર્ડિંગ કર્યું તું મુએ.
તે પણ તારે હોય ચોકન વગાડવાનું આવતું તું કોઈ ખબર નહીં કે હું મારું ઘર છે.
હવે ભૂલ થઈ ગઈ અમે. પણ ઘર હતી ખબર નથી.
આ
અલા વાળા સમજાવો કે પણ હવે ભૂલ થઈ ગઈ.
છોકરા બી હોય, છોકરા બી હોય.
હા, હું લેલા તું એ
આ યાદરૂ લઈને આ કઈ પડ્યું?
અને તું આ લાયો છે ચમ પણ?
આ ભૂંડળા ઓલે લાયા છે.
ઓહો, મારી ઓળશી વાત તો સાચી છે, પણ તો મને વાખો પાડી છે, રાતના ઊંઘવા દેતા નહીં પાછા.
તમે તાર જે તમારે ભૂંડળા ભૂંડળા કાઢવા તમે તાર કરો ભાઈ, મારે જ મોડું થાય છે. હેડો. હા, હું લઈ લેવા પડે તું.
હારું હારું. હવે સોમભાઈ, મારું ઓળશ્યું આવું લાયા જેવું છે હો.
હા, પણ તમે ડોલ લઈને એમને ઊંચી હેડ્યા ભંગાર ડુંગળી બટાકા.
તો મારા મનમાં કાં તો પેલો ભંગારીયો આવ્યો એટલે.
આ ગામમાં મેં રાવણા મહાદેવની કરે અને આ ડોશીને વા આવે છે ને પાણી મને ભરાવે છે. અમે જો કોકના પાસે પાણી મગાવવાનું, અમે કોઈ ભાઈ જાય તો આ તો ઘેર પાણી ઉપાડે છે ને જો કના પણ આ અમારા દાડા કેવા આવ્યા છે જો.
રાતા એ
હા, એટલે હા છોકરા, અલ્યા એ તો ઢેકલું હોય પડ્યું તું, હોય મેળતો હતો.
પાણી ભરે તો શું? મિલતા દે.
ઓવે, કેમ આયો તું અત્યારે તાન?
ઓવે. લ્યો, ભૂલી ગયા તમે?
શું?
મારા કાકા અંગર નતું ક્યારે શાકભાજીનું?
અલ્યા હોય લ્યા, એ તો કીધું તાર છોકરા મિલજે મેથી અને પેલા મૂળા ને એવું લઈ જાય કીધું.
હા,
ચેમ
તે બધું લે વેણી મેલ્યું હોય તે કોઈ હોય તો હું વેણતા.
કશું તૈયાર પડ્યું છે? તું વેણતા મારે મોડું થાય છે.
તમે કે તો પોલીસ આવે.
No, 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 no.
કેવા ઉડી છે, કેવા ઉડી છે.
ના, આ રાતમાં તોળો નહીં, આ તો કોંતી કાકો છે.
અલ્યા આ તો કોંતલો યાતણો છે લ્યા.
અરે પાછા આવું છું.
કોંતી કાકા, તમે શું આવું બીવરાવો છો?
અરે તમે શું પીવો?
અલ્યા કોંતો શું લાયા તું લે આવું લે?
એ રાજભા, રાજભા, દો સોળો.
રાત રાત પેલા પીવડા આ તો હાર કરી મો તો મારી જગ્યાએ બીજો હતો, તને ભાજી નાખશે વાત કરે છે.
પણ રાતભર હું તો વગાડતો વગાડતો આવતો તો
પણ આવું ના શું લાયા તું? આ શું કરવા લાયા તું આવું? હા, ભૂંડરન દવા સો કરી પણ વાટમાં દવા ના કરી કે તારી ચોક દવા કરશે ફરી પાછો.
આ ભૂલડાની દવા કરી, પણ તમે કરી જ કરે. આ એમ બીજી જેવું કરે,
તાર ચમક હવે વાટમાં જો બગાડતો ના હો, ભલો થઈ
દુખાય છે હોય.
તો એ તો દુખાતા
તું ખાય તાન હેટ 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 એટલે બીજી વાટે આવું છું.
પાછા હવે આવું વાગે તો પાછા પેલું ના કરતા, પાછા આ કોનથી થશે આવું આમ જ જો.
તું જાવ છે, જાવ છે, લઈને આવો છે જેવું યાર.
જબ્બર બીવરા પડે, જબ્બર બીવરા તમને તો.
એ તો યાતણા જ છે કોણ નામે યાતણું એ યાતણું ના.
કેવું લાયા પણ જોતી.
તો કચવા ભ્યા ગોળમ પડ્યા છે ગવા.
બોલો, શું હે કાકા?
હવે ઊંઘી ના રહેવાય. અને મારી વાત સાંભળ, તું લેશન બેશન કર્યું અને બીજું મોભળ શું કહે હતો અને ભણવામાં ધોન આજે પાછો.
હા હા હા, બધું ધોણ આલું કાકા,
ઓ બા, તમે રખડવામાં ડોળો બહુ રાખો છો.
કશું ડોળો નહીં રાખતા અમે રખડવામાં.
ઓવે, તમે કાલે હોજી લેશન હું કીધું તું, પેલો પાઠ લખવાનું તમે કીધો તો એક પાઠ પૂરો કર્યો?
હા હા, જાણી પૂરો કઈ નાખ્યો કાકા, તમને કે એવું રાખ્યું જ નહીં અમે.
અને સ્વાધ્યાય પોથીમાં ખબર હે ને, ચિત્ર બિત્ર બધું દોરતા રહેજો પાછા.
હા, એ તો અમે કાલ પૂછ્યા, તમારે નહીં કહેવાનું. હો,
અને અભાડે અને હોજી હમણાં ખેતર હોમું ઓટો મારવા જવાનું છે તારે.
હારું, હું મોડા જાઉં.
હોય એ ગો રાખવાનું તારે.
એ હારું, તમે જો જો કાકા.
હોન હું હવે પાણી ભરી નાખું ચકલીએથી.
એ હારું, તમે ભાઈ નાખો પણ.
આ હા હા હા, ભદવાળ એકલો ભદવાળ કરી નાખ્યો છે, કોઈ મેલ્યું નહીં. આ રેગણા બેગણા તોડી તોડી આ ખોદ્યું ચેટલું, ખોદ્યું ચેટલું, કોઈ ના રાખી. અરે કોઈ ના રાખ્યું. દવા થઈ ગઈ પણ આજ તો જેટલું ખોદું એટલું ખોદી રહ્યા. કોઈ વળગાડ્યા જેવું રેકોર્ડિંગ બેકોર્ડિંગ કરે વળગાડું. આ ખોદ્યા, આ ઉભું.
હા, કોંતીલાલ ની કમાણી હારી છે. 2500 ખર્ચાય પણ નકમા નહીં ખર્ચાવો. હારી હવે બૂમ પડાવશે. વળગાડ દીધા જેવું છે હવે. હા, આપણું થઈ ગયું. હાડો ખોઈ જા તું તારો, ખોઈ જા.
મારું બેટું આ કોંતી કાકે શું મેમરી વાળું ખેતરમાં મેલ્યું તે આશી રાતનું વાજ વાજ કરે. આ તો જબર વાગે છે. આપણે આખું તો નહીં લઈ જાવ ને કે કોંતી કાકાને ખબર પડી છે કે હારું કોક ચોરી ગયું. હારું તો આપણે તો લઈ જાવજો, આપણા હોમ થિયેટરમાં વગાડવા તા. હારું ગુદા મેલ લઈ દેજો. વાંચી આપણે ભાજી દાજો એટલે કોંતી કાકાને ખબર જ ના પડે કે વાંચી કોણ લઈ ગયું છે.
આ પોણી ગરમ થઈ ગયું પણ રવલો જો જો હજી સુધી આવ્યો ના રવલો. આ રવલો તો લોહી પીજો. આ રવલો તો ચોકન જો એટલે
ખેતરમાં જતો જોય ને તો જો.
ભૂંડ ભૂંડ આ છે ઘરમાં?
કશું નહીં આવ્યું, ભૂંડ ભૂંડ કશું નહીં આવ્યું.
અને લીલ કે ભૂંડ કે કશું આવ્યું નહીં ને?
કશું નહીં આવ્યું કહું તો હું કાકા.
હા તો બરોબર વર રાખવાની.
હા.
અને પાણી ગરમ થઈ ગયું છે કે તું નહીં નાશ લઈને બેઠો.
હા, પણ મારે હાલ નહીં આવું.
ચમ નહીં નાવું?
ના,
એટલે પણ મેલ્યું છે આ ભારતીય હું ચારનો ફૂંચ ફૂંચ કરો વસો ચેવી થી ભારતીય મારી.
પણ માર ના નાવું જ છે તારું પાના તમે નવરાવ.
એટલે તારા માટે અત્યારે કોઈ બાપ અત્યારે છોકરા પાણી નહીં કરે તો હું તને પાણી કરી આલું એ તું વિચાર કર.
પણ માર નાવું જ નહીં.
નહીં નાવું?
ના,
હા ના નાવું તને જે કરવું એ કર.
માર તો આ ઘરમાં બે આવું છે.
શું લે બેહું ઘરમાં?
હાર તો ખેતરમાં ઓટો મારવા જવું હતી તાઈ
ખેતરમાં નહીં જાવું? અને પેલા બહેનો નાય તાર પૂરો કર.
હાર નાખું હાલો.
ઓ નાખો ફટોફટ હડો હડો, હું પાણી ભરી નાખું. જો કા કોમ બોમ કરવું નહીં.
આજ કોનથી શાંતિથી ઊંઘો હો. આ ચમ બંધ થઈ ગયું? થાચું શું? થાચું નહીં, મેમરી નહીં, મેમરી ખોઈ હો ખોઈ. સોરેજી મેમરી કોનથી તમારી? આટલામાં પેલા કાભાનું છોકરું અળવિતરું છે, એના સિવાય કોઈ હોય ના લપ કરવા વાળું. આ કોંતીના ક્ષેત્રમાં અડપલા કર્યા છે. એ
શું આ કોંતી કાકા?
વાહ વાહ, તું અરે ભાડ્યું તું રાતે વાપરતો વાપરતો તો આ બોલતું તું.
કશું હું તો વાપર્યું બાપડ્યું નહીં, કશું ભાડ્યું નહીં કે કશું વાપર્યું નહીં.
મેમરી સોરવાની સોમાંથી વાની આ બોલવાની મેમરી સોરવાની રેકોર્ડિંગ ની.
શેની વળી? પણ કોઈ હું સોરી જાઉં મને તો ખબર નહીં કોણ સોરી જુવાય.
તું ના ડ્યો બોલજે છોકરાઓ.
ના, પણ કોંતી કાકા હું નહીં ચોરી.
ના સોરી
ના,
મારું ઓળશ્યું, મને ખબર છે સોર તો હાર્યા જ છે, પણ હાર્યા એમના હાથમાં ના આવ્યું હોય એને કોઈક લાલચ આલવી પડશે. લાલચ ના હાર્યા ભૂસ્યા ઉભા રહો, એમ ફોલાવા પડશે. છોકરા, જો તું સોર પકડી આલે ને તો તને 500 રૂપિયા ઇનામ.
હા. હા, ચોરી રૂપિયા હાલતા તો હોટ પડતા પડતા પકડી આલું ચોર તમને.
હા હા, તો તારા 500 હતા.
હાચું કોણ?
હાચું હાચું.
હારું અડે, હું હાલતો જાઉં ભાઈ, ગોત્યાલે હોત ના.
હારું હારું, હેડ. લો તમે હવે ઘેર.
કોંતી કાકા, જો જતા?
હા. આ બહાર જો તો.
તમારા ખેતરમાં બે વાટા મારીને આવ્યો હું તો.
પણ હું બહાર જતો હવે શેતાણ હું વળ્યો છું ને છોકરા.
ચાર નો ગોતતો હતો તાણી.
પણ હવે વળ્યો છું, શું કરું કે?
પેલી વાત ખબર હે તમે વેલા કીધી હતી હેરી?
ઓ પેલા મેમરીના સોર વાળી.
હા, મેમરી ને સોરવાળી.
ગોચો સોર.
હા.
કોણ છે?
એ તો હું કેવું, પેલા 500 રૂપિયા આલો તમે.
500 તો આલુ, મેમરી લા પેલા.
ના, પેલા 500 આલો.
મેમરી લાઈન તો આલુ બધું.
લ્યો.
હવે 500 એમની એમની મળી. સોર કે પેલા, સોર કે.
મારું બેટું જબર કરી છે. સોરનું નામ કોણ લેવું? સોર તો હું પોતે છું. હવે આઈડિયા, મારા કાકાનું નામ લઈ લે. કહું ખરો, પણ તમે કોઈ કહેતા ના.
ના ના, મારે કોઈ નહીં કેવું.
તમારા ગળાની શોખન કહો.
આ મારા ગળાની શોખન.
કહું આવ, માર કાકો ચોરી જતા મેમરી.
ના હોય.
હા.
શું વાત કરી છે તું?
ના, એરા ઊંઝા હતા ને એટલે એને ગુદામ પડી જાય ને એટલે હું લઈને આવતો રહ્યો.
તું હેડ હેડ, તારા કાકા તું હેડ હેડ ઘેર, તારી ખબર, હેડ હેડ.
મારું બેટું ઘેર દાન તો અમારું તો આઈન તો બનેલું જ છે.
ગભલા, એ ગભલા, એ ઓય ઓય, તું ઓય.
શું છે લે, કોંતી? શું છે?
No. મેમરી ખોટો થઈ ગયો છે લ્યા.
અલ્યા પણ કદાચ કીધું મેમરી બી સોરી.
ચમ ખબર છે મારી તું એ ચોરી છે.
અલ્યા ભાડા વગર શું કોટા ઉપર આરોપ નાખો છો કોંતીલાલ?
આરોપ નહીં, સાચી વાત છે, સાચી.
અલ્યા પણ હું ના સોરું, હું તો આબરૂ વાળો માણસ છું અને ભલો માણસ છું, હું આવી મેમરી ના સોરું. શું વાત કરી કોંતી?
આબરૂ વાળા મોણે આ મેમરી છોડતો છે 150 150 રૂપિયાની.
પણ તમે કને કીધું સોરી મેં મેમરી એમ તો?
કને કીધું એમ?
હા, કને કીધું?
આ તારા છોકરા કીધું.
હા છોકરા, આવું કહેવાનું જૂઠું ક્યાં છે? કને સોરી મેમરી કે?
કોંતી કાકા, હું છોડી હતી વહેલા પેલા જોતો ને કે ખેતરમાં તાણી.
તમ સોરી મેમરી કે? એટલે આપણા લોહીમાં આવું નહીં.
એ એ એ ઓ શાંતિ રાખ, શાંતિ.
અને તું સોરી તને શરમ આપી જોવે.
તું સોરી, તું નોમ તારા કાકાનું પાડી લે.
જો કોંતીલાલ,
હા હા,
રાણી કોંતીલાલ મારશો નહીં, મારી વાત સાંભળો.
લઈ
અમારે આ તો અમારી આબરૂ છે, આજુબાજુ વાળા કોઈ જોવી ને તો કેવું થાય કે ઓલા ગાભલાના છોકરા ચોરીઓ કરે છે. આ તો મારે જોયા જેવું થાય, આજુબાજુ વાળી વસ્તી પબ્લિક રાજી થાય.
એ હા, તે પબ્લિક રાજી થાય એમાં વોક કરા છે.
એટલે
તમે જેવા સંસ્કાર આલ્યા એવો છોકરો પાકે.
અલ્યા મારા લોહીમાં સંસ્કાર આવા નહીં. વાત કરો કોંતીલાલ, આવું હું ના કરી શીખવાડું છોકરાને? કોઈ શીખવાડતો હોય શું? કોઈ ચોરી કરજે આવી શીખવાડું?
તો જે તા સોરી
એના છોકરા શીખા, બધા સંગ સડ્યા એવા છોકરાને સંગ સડ્યા છે બીજા.
ઉપરથી આ તને હંગા છીછી ના હતો.
ઓય વાત કરો છો, આવું ના કદી કરી છોકરો મારો. પણ આ તો પેલા નહીં તળસી છોકરો આ એના વાદે સડ્યો છે.
તે
તેમાં વળગ્યો સાર્યો.
તરજીન છોકરો તો શીખડાવે, એને જો શીખવાના આવે તો બધું.
હોવે, પણ કોંતીલાલ હવે જપી જો અને આજુબાજુ ટગાલા જોઈ ના સારું લાગે. તમે વિચાર કરો.
આગળથી સમજી લેજો, વિચાર લેજો, પાછા ફરીથી આવી ભૂલ ના થાય.
ના થાય, ના થાય, કશો વાંધો નહીં હવે.
મારા ક્ષેત્રમાં મુજબ પગ ના દો છોકરાનો.
એ તો કશો છોકરા ના થતો એના ક્ષેત્ર હોમું હોવા પાછો.
હાલ કાકા, નહીં જાઉં.
તમારી રીતે સમજી લેજો આવી.
હોવે.
હળો હળો, કામ કરો.
પભાડ આવું કરજે ને તું બે શરમ.
કાકા, હવે ના મારો, હવે નહીં ચોરું.
હોવા પાછો મંડી પડે છે, જોન જોન ચોરીઓ કરવા મંડ્યો છે.
પણ કાકા, હવે તમારે ઘેર ટપકો નહીં આવે, હવે ચોરી જ નહીં.
ખબર પડતી નહીં, દોત ઘાટી છે પાછો.
પણ નહીં ચોરું હવે કાકા.
માફી માંગ.
માફી મારી બસ.
માફી માંગ કે હવે કદી જિંદગી નહીં સોરું.
હવે જિંદગી નહીં ચોરું પણ કાકા, મારી ભૂલ થઈ છે.
હા, એમ ઓ બે ગોળામાં પડી રહ્યા વગર ખેતરમાં કોમે લાગ.
આ મારું 500 પાટણ, હા.